નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનું તહેદિલથી આજના વિડીયોમાં આજના વિડીયોમાં મિત્રો સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ તમામ પેન્શનધારક મિત્રોના પેન્શનમાં વધારો થયો જાહેર. તો મિત્રો, કયા કયા પેન્શનધારક છો, તેમાં કેટલો વધારો થયો જાહેર, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં તમે જાણો છો તેમ આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક તેની ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો માટે તથા મિત્રો ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ પૂરત કરવામાં આવશે. સાથે સાથે તમે પેન્શન ધારક છો, તમારા ખાતામાં દર મહિને મિત્રો પેન્શન જમા થાય છે. તો આ ચેનલ પર તમને હરેક મહિનાની લાસ્ટ તારીખે, છેલ્લી તારીખે વીડિયો મને જાણ કરીએ છીએ કે તમને તે મહિનાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો તમામ જે પેન્શન ધારક છે, ગુજરાત રાજ્યના જે પેન્શન ધારક છે, તમે જાણો છો તમે પેન્શનમાં કેટલો વધારો થશે, તો તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. તો સૌ બધા મિત્રો, તમે જે જાણો છો તેમ સાતમું પગાર પંચ સાતમું પગાર પંચ મિત્રો ટૂંક સમયમાં એટલે કે આ વર્ષમાં પૂરું થવાનું છે. તમે જાણો છો કે આગામી વર્ષમાં એટલે બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે અને આઠમું લાગુ આઠમું પગાર પંચ લાગુ થતાં જ પેન્શન ધારકોના પેન્શનમાં બમણો વધારો થવાનો છે. ચાલીસથી પચાસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે મિત્રો સરકારી કર્મચારીઓ પગાર પગારમાં પણ બમણો વધારો જોવા મળી રહ્યો છે. તમે જાણો છો, આપણે પહેલાં વીડિયો બનાવ્યો તો લેવલ વનથી લેવલ બાર સુધીના તમામ કર્મચારીને કેટલો વધારો થશે એ સંપૂર્ણ વીડિયો આપણે બનાવેલો છે. તે પણ વીડિયો જોવો હોય તો લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઈશ. પણ મિત્રો, આજે જે પેન્શન ધારક છે, તમે જાણો છો કે મિત્રો વર્ષમાં બે વાર, વર્ષમાં એટલે કે મોંઘવારી ભથ્થુમાં વધારો કરવામાં આવે છે, ડીએ વધારો કરવામાં આવે છે. તમે જાણો છો ત્યાં વર્ષમાં એક જાન્યુઆરી છે મિત્રો અને બીજું છે આવે છે જુલાઈ. જુલાઈ મહિનો, જાન્યુઆરી મહિનો, એટલે આમાં બે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. તો જાણો છો મિત્રો, જુલાઈ મહિનો ચાલુ રહ્યો છે, હાલ મોંઘવારી ભથ્થું પંચાવન ટકા જોવા મળી રહ્યું છે. તમે જાણો છો મિત્રો, પંચાવન ટકા હાલ મોંઘવારી ભથ્થું છે. પરંતુ મિત્રો આ જુલાઈ મહિનો છે તેમાં પણ મોંઘવારી ભથ્થું વધારવાની આશા જોવા મળી રહી છે. તેમાં પણ ત્રણથી ચાર ટકાનું મોંઘવારી ભથ્થું વધે તેવી આશંકા લાગી રહી છે. નિષ્ણાતો માને છે કે મોંઘવારી ભથ્થું ફરી એકવાર વધવા ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યું છે. કારણ કે મિત્રો ઇન્ડેક્સ એઆઈસીપી ડેટા જેમ જેમ વધારો થાય છે તેમ તેમ જે મોંઘવારી ભથ્થું પણ વધે છે. તમે જાણો છો હાલ ઇન્ડેક્સ ડેટા મિત્રો એકસો ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ સુધી પહોંચી ગયું છે. જે જૂનનો ડેટા આવ્યો નથી, જો જૂનનો ડેટા આવશે તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થઈ જશે. તો આનાથી વધવાથી જ મિત્રો, એસએપી ડેટા વધવાથી મોંઘવારી ભથ્થું નિષ્ણાતો અનુસાર ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યું છે મિત્રો. તો નિષ્ણાતો અનુસાર અમને કહ્યું તેમ ત્રણથી ચાર ટકા વધશે મોંઘવારી ભથ્થું. તો જુલાઈમાં છે મિત્રો, આનું મોંઘવારી ભથ્થું કમસે સપ્ટેમ્બરની આસપાસ દિવાળી સુધી વધશે. દિવાળીમાં તમારી જાહેરાત થશે, તમારે જો લાગુ તો મિત્રો જુલાઈથી તમારે લાગુ થશે. તો આ મોંઘવારી ભથ્થું ફરી એકવાર ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યું છે. મોંઘવારી ભથ્થું ઓગણસાઠ ટકા થઈ જશે. તો મિત્રો, તો એક આ હતી માહિતી. સાથે સાથે આઠમું પગાર પંચ, તમે જાણો છો કે આઠમું પગાર પંચ જે આગામી સમયમાં આગામી સમય એટલે કે બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. પરંતુ મિત્રો, તે પહેલાં સરકાર દ્વારા જે સમિતિ કમિટી બનાવવામાં આવી છે, કમિટી તમે જાણો છો કમિટી બનાવવામાં આવે છે, તેમ સભ્યોની સમીક્ષા કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી તે કંઈ નિર્ણય લેવામાં નિર્ણય લેવામાં આવ્યો નથી. તો મિત્રો, આ પણ એના પર સ્પષ્ટ એવું લાગી રહ્યું છે કે થોડો સમય લાગી શકે છે, થોડો સમય લાગી શકે છે, કારણ કે હજુ કોઈ સભ્યો નિમણૂક કર્યા નથી. તો બે હજાર છવ્વીસમાં થોડો લેટ થશે મિત્રો, પરંતુ જેટલું પણ લેટ થાય તમારે લાગુ તો બે હજાર છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારા લાગુ કરવામાં આવે છે. આ મિત્રો, પેન્શનમાં જે બમણો વધારો થવાનો છે અને આ મહિનામાં આ નહીં કે આવતા બે મહિનામાં જ ફરી એકવાર મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યું છે મિત્રો. તો મોંઘવારી ભથ્થું પંચાવનથી વધીને ચાર ટકા વધશે. ઈએસએપી ડેટાના આધારે જેટલો ઈએસએપી ડેટા તમે જાણશો ઝીરો પોઈન્ટ પાંચ એકસો ચુમ્માલીસ છે, એમાં ઝીરો પોઈન્ટ પાંચ વધશે. જેટલો ઝીરો પોઈન્ટ પાંચ વધશે તેટલું તમારા જે તેટલું તમારે પેન્શન વધારો મળશે. સાથે સાથે મિત્રો, તમે જાણો છો કે ફિટમેન્ટ ફેક્ટર આઠમું પગાર પગાર પંચમાં પેન્શન પેન્શન અને પગાર પેન્શન અને પગાર મિત્રો કેવી રીતે વધવાનો છે. તો સૌપ્રથમ તો તો મિત્રો, તમને કહ્યું તેમ ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલું તમારા ખાતામાં પેન્શન પગારમાં ફિટમેન્ટ ફેક્ટર મને લાગે છે મિત્રો જ્યાં સુધી બે પોઈન્ટ એંસી બે બે પોઈન્ટ એંસી જેટલો પહોંચી શકે છે. જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તમે તેટલું તમારા ખાતામાં પગાર પેન્શન વધારો થશે મિત્રો. તો આ અત્યારે મહત્વપૂર્ણ અપડેટ.